તો કેમ હો ડાયરો, રામે રામ બધાયને. આજના વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે છે આઠમ, એટલે અત્યારે જો આપણે રેડી થઈ ગયા છીએ અને અત્યારે જો આપણે બાવળિયાળી જવાનું છે, કેમ કે આજે બાવળિયાળી આઠમનો મેળો ભરાય છે, બાવળિયાળી ઠાકરધામ, તો જવાનું છે આપણે ત્યાં. બાકી અત્યારે તો જો આપણે રોડે આવી ગયા છીએ આપણા ગામના પાટીએ. જો આ છે આપણા ગામનું પાટિયું, જો હેબતપુર. અને અત્યારે આપણે ડાયરેક્ટ રોડેથી જ તે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને હવે જો આપણે મેળામાં જવાનું છે બાવળિયાળી, અને આપણી સાથે છે કોણ તમને દેખાડી દઉં, આપણો ભત્રીજો છે, જો રાહુલભાઈ આપણો ભત્રીજો છે. અને હવે આપણે જવાનું છે બાવળિયાળી, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંથી આપણે બાવળિયાળી કંઈ બહુ આઘું થતું નથી, અહીંથી જો ત્રણ કિલોમીટર જેવું થાય છે. તો જઈએ આપણે અને તમને મેળો અને ઠાકરના દર્શન કરાવીએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો જો આપણે ફાઇનલી બાવળિયાળી પહોંચી ગયા છીએ અને પહેલાં આપણે દર્શન કરવા જઈએ અને જો પછી આ સાઈડ મેળામાં જાવું. બાકી જો પહેલાં અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ તો પહેલાં દર્શન કરાવી દઉં અને પછી આપણે જાવું મેળામાં. તો પછી તમને મેળો દેખાડશું, પહેલાં દર્શન કરાવી દઈએ. તો મિત્રો જો આપણે દર્શન કરી લીધા છે, અત્યારે ગળદી ઓછી હતી એટલે દર્શન કરી લીધા છે. અને હવે આપણે જઈએ મેળામાં. મિત્રો જો હવે આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જો આ સાઈડ મેળામાં જઈએ છીએ. જો મેળો આ સાઈડ હોય અને બાકી અત્યારે આપણે દર્શન કરીને આવી ગયા છીએ. તો મંદિર આ સાઈડ છે રોડની, અહીંયા આ સાઈડ મંદિર છે. અને હવે આપણે મેળામાં જઈએ અને તમને આખો મેળો દેખાડીએ કેવો છે મેળો. તો જો મિત્રો અહીંથી મેળો હવે શરૂ થઈ જાય છે. તો આ સાઈડ ઠેઠ લગીને તમે જો બહુ મોટો મેળો હોય છે. તો હવે તમને દેખાડીએ, અત્યારે ગરદી ઓછી છે એટલે તો ચાલો દેખાડીએ હવે તમને મેળો. તો મિત્રો હવે અહીંથી મેળો ચાલુ થઈ ગયો છે. આ સાઈડ જો બધી વસ્તુઓ છે તમને દેખાડી દઉં. હવે ઠેઠ ઠેઠ લગીનનો મેળો જોઈ લેજો. આ સાઈડ જો બધું ફુગ્ગા ને એવું બધું છે. જેમ જેમ આપણે હાલતા જઈએ એમ એમ તમને બધું દેખાડતા જઈએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો આ સાઈડ બધી નાસ્તાનો વિભાગ છે. જો આ સાઈડ બધો નાસ્તો મળે છે ઠેઠ લગી. આ સાઈડ મકાઈ ડોડા બાફેલા ને એવું બધું મળે છે.
જો મિત્રો અહીંયા જોઈ શકો છો લાકડી ને એવું બધું ઠેર ઠેર જગ્યાએ તમને જોવા મળશે. અને જો આ સાઈડ તો મિત્રો જો અહીંયા સો રૂપિયાના હજાર રૂપિયા બે મિનિટ ટીંગાવાનું. જો આ ભાઈબંધ અત્યારે અહીંયા ટીંગાઈ રહ્યો છે. હવે કેટલી મિનિટ, બે મિનિટ ટીંગાય એટલે હજાર રૂપિયા છે સો રૂપિયાના. આવું બધું અલગ અલગ હોય છે અહીંયા જો મેળામાં. જો મિત્રો આ સાઈડ ગોળા ને એવું બધું છે ઠેઠ લગી, જો ગોળા ને એવું બધું છે અહીંયા. અને જો આ સાઈડ રમકડા ને એવું બધું જો ઠેઠ લગીને રમકડા ને એવું બધું જો તમને દેખાડી દઈએ ઠેઠ લગીન. આ સાઈડ જો સાઈડ જો ભગવાનની ને એવી બધા ફોટા ફ્રેમ ને એવું બધું છે. જો આ સાઈડ પાછી લાકડી આવી ગઈ. આવું બધું ઠેઠ લગીન છે બે સાઈડમાં જોઈ લો. જો અહીંયા ટેટુ ને એવું બધું પડે છે. જો જો નાના છોકરા માટેના રમકડા ને એવું બધું જો અલગ અલગ વેરાયટી હોય છે. અને આવી જ રીતે જો સામેની સાઈડ પણ ઠેઠ લગીન છે. જો બધે ઠેઠો ઠેઠ લગીન બે સાઈડમાં હોય છે. હવે તમને આગળ દેખાડું હાલો. તો અહીંયા પાછા રમકડા વધારે હોય છે, જોઈ લો અલગ અલગ બધા જોઈ લો ઠેઠ લગીન. જો ઠેઠ લગીન રમકડા જ છે આ સાઈડ. અને જો આ સાઈડ સગડોળ ને એવું છે નાનું નાનું, જો દેખાડી દઉં જોઈ લો. આ સાઈડ જમ્પિંગ, આ સાઈડ સગડોળ. જો લાકડી તો ઠેઠ લગીન તમને જોવા મળશે જ તે, બાકી રમકડા ને એવું બધું તો હોય જ તે જોઈ લો. આ રીતનો હોય છે મેળો. જો ઠેઠ લગીન રમકડા ને એવું જોઈ લો. હા છે એક નાના છોકરા માટે રમવાનું. જો હવે આગળ જઈએ અને તમને ઠેઠ લગીન બધું દેખાડું. જો આ સાઈડ બધી લાકડી ને એવું ઠેઠ લગીન. જો મિત્રો હવે તમને મેળો દેખાડી દીધો. જો આ સાઈડથી આપણે આવ્યા અહીંયા બે કિલોમીટર જેટલો મેળો હતો. જો આ સાઈડ બે કિલોમીટર જેટલો મેળો હતો અને જો આ સાઈડ છે થોડોક મેળો. બાકી અત્યારે આપણે હવે જઈએ છીએ અને અહીંયા મેળો પૂરો થઈ ગયો. કાલે વરસાદ આવ્યો હતો એટલે થોડેક ઓછા રમકડાવાળાને એવું બધું થોડુંક ઓછું છે. બાકી હવે આપણે ઠાકર દુવારે દર્શન કરવા જઈએ. મિત્રો તમે આ જોઈ શકો છો આ બધા ઠાકર દુવારે દર્શન કરવા જાય છે. ઠેઠ લગીન આ સાઈડ ફૂલ ટ્રાફિક છે અને હવે આપણે પણ જઈએ ઠાકર દુવારે દર્શન કરવા. મિત્રો જો આપણે અત્યારે મેળામાંથી આવી ગયા છે અને જો આ છે ગામમાં ઠાકર દુવારો, તો હવે અહીંયા આપણે દર્શન કરી લઈએ.
મિત્રો, જો તમે અહીંયા જોઈ શકો છો કેટલી ગળદી છે. તમને જો આ તળાઈની પાળ ઉપરથી દેખાડું છું, ઉપરથી જો આખો મેળો. આ સાઈડ જોવો બધું, જો અહીં રાહુલભાઈ જોવે છે ઉપરથી. અને આ સાઈડ જોવો, તમને ઠેઠ લગીન ફૂલ ગળદી છે રોડ લગીન. તો અમને અહીં ઉપરથી દેખાડી દઉં આખો નજારો, જોઈ લો. અને હવે જઈએ આપણે આગળ. મિત્રો, તમે આ સાઈડ જો ઠેઠ લગીન જોવો કેટલો લાંબો મેળો છે. આ સાઈડ જો ઠેઠ મંદિરથી ચાલુ થાય, તો તમને ઝૂમ કરીને દેખાડી દઉં. જો અહીંથી મેળો ચાલુ થાય છે ઠેઠ આ સાઈડ બધે ઠેઠ લગીન જોઈ લો. આ સાઈડ જો ઠેઠ લગીન એટલે ઠેઠ લગીન જાય છે. આ રીતનો હોય છે મેળો. હવે આપણે જઈએ ઘરે, તો પહેલાં ગાડી લઈ આવી અને પછી ઘરે જઈએ. તો મિત્રો, જો આપણે બાવળિયાળીનો મેળાનો આખો વ્લોગ તમને દેખાડી દીધો અને હવે ઘરે જઈએ છીએ. બાકી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા. બાકી મળીએ પછી નેક્સ્ટ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો.